નમસ્કાર, મારું નામ છે Bahadur Ahir. સુરતમાં હું અત્યારે રત્ન કલાકાર છું અને રત્ન કલાકાર ડાયમંડ હોસ્પિટલમાં જ્યારે મારું બાળકનું એડમિશન થયેલું ત્યારે ગુજરાત સરકારની મા કાર્ડ યોજના હેઠળ જે બાલ સખા યોજના 3 હેઠળ જે સારવાર બાળકને 0થી 28 દિવસ સુધી મળે તે મારા બાળકને ડાયમંડ એસોસિએશનમાં જે ચાલુ છે હોસ્પિટલ, ડાયમંડ હોસ્પિટલ સુરતમાં, તેમના મંજૂરી એસએમસીની 23/10 બેલ હતી. પણ મારું બાળક જ્યારે 15/11/2020ના રોજ જ્યારે દાખલ થયેલું ત્યારે મારા બાળકને બાલ સખા યોજના 3 હેઠળમાં રાખવાને બદલે મારી પાસેથી પૈસા લઈને જ્યારે સારવાર આપેલ હતી. મારા બાળકને કુલ 19 દિવસ સુધી સારવાર લીધેલ હતી. પણ વચ્ચે એને ઘણીવાર રજૂઆત કરેલી કે બાલ સખા યોજના 3 ચાલુ છે, બાલ સખા યોજના 3 ચાલુ છે, પણ બાલ સખા યોજના હેઠળ એમને મારા બાળકનું રજિસ્ટ્રેશન જ ના કર્યું. જ્યારે 26 તારીખના રોજ મારા બાળકનું બાલ સખા યોજના હેઠળ એને રજિસ્ટ્રેશન કર્યું અને 3 ડિસેમ્બર 2000 એમને મારા બાળકને રજા આપેલી. એમ મારી સાથે કુલ 43,309 રૂપિયા હોસ્પિટલવાળાએ લીધેલ હતા. હોસ્પિટલવાળાને આપણે સવાલ કર્યો કે બાલ સખા યોજના હેઠળ 3 હેઠળ મારા બાળકનું રજિસ્ટ્રેશન શા માટે કરવામાં ના આવ્યું? પણ આજ દિન સુધી હજી સુધી કોઈ મને રિસ્પોન્સ આપવામાં આવ્યો નથી. આ બાબતે મેં જ્યારે હોસ્પિટલમાં મેનેજમેન્ટ છે સીપી વાનાણી સાહેબને પત્ર લખીને જ્યારે રજૂઆત કરેલ હતી, પણ હજી સુધી પત્રનો મને કોઈ યોગ્ય જવાબ પણ આપવામાં આવેલ નથી. જ્યારે ડાયમંડ હોસ્પિટલ દ્વારા જાણવા મળેલું કે એમને દિવ્ય ભાસ્કર ન્યૂઝમાં જે જાહેરાત આપેલ હતી એમાં એવું જણાવેલ હતું કે 11 ડિસેમ્બર 2000ની દિવ્ય ભાસ્કરની જે જાહેરાત હતી એમાં એવું જણાવેલ હતું કે 10 ડિસેમ્બરથી આ યોજના ચાલુ થયેલ છે. પણ મારું કહેવાનું એમ છે, 23/10/2023 હતા, મારા બાળકને 26/11ના રોજ એને એડમિશન પણ આપેલું, પણ ન્યૂઝપેપરમાં એવી જાહેરાત આપે છે કે 10 ડિસેમ્બરથી યોજના ચાલુ થઈ. તો શું આ હોસ્પિટલ કંઈક છુપાવવા માંગે છે? પણ મારા બાળકનું રજિસ્ટ્રેશન શા માટે ના કર્યું એ બાબતે પણ મેં એને સવાલ કર્યો. સુરત મહાનગરપાલિકામાં મેં ફરિયાદ કરી. સુરત મહાનગરપાલિકાએ મારી ફરિયાદ બંધ કરીને એવું જણાવેલ કે આ બાબતે અમારી પાસેથી કોઈ કાર્યવાહી થઈ શકે એમ નથી અથવા આ બાબતે અમને લાગુ પડતી નથી. તો શું અમારે મા કાર્ડ યોજના હેઠળ આયુષ્યમાન કાર્ડ કદાચ અમારી પાસે હોય તો શું હોસ્પિટલવાળા રજિસ્ટ્રેશન ના કરે તો શું અમને હોસ્પિટલમાં ચાર્જ ચૂકવવાનો જ પડશે? આ બાબતે સરકારે પણ હજી સુધી કોઈ કાર્યવાહી કરેલ નથી. હજી સુધી અમને કોઈ ન્યાય મળેલ નથી. શું આ બાબતે કોઈ ન્યાય મળશે? શું આયુષ્યમાન કાર્ડ હોવા છતાં પણ અમારે હોસ્પિટલમાં ચાર્જ ચૂકવવો પડશે? હજી સુધી કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવેલ નથી. હવે આ બાબતે કઈ રીતના મારે યોગ્ય કાર્યવાહી કરવી એ આપ મને જણાવશો.